D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસેના સાંકડા અને જર્જરિત બ્રિજ અંગે રજૂઆત કરવામાં આવતા સરકારની ગ્રાન્ટમાંથી છ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, ત્યારે હવે નવીન અને પહોળો બ્રિજ બનાવવામાં આવશે. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે છેલ્લા ઘણા વર્ષોથી ભયજનક અને જર્જરિત હાલતમાં તેમજ સાંકડો બ્રિજ હોવાથી આ અંગે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને નવીન બ્રિજ બને તે માટે રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરતા યુદ્ધના ધોરણે સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા છ કરોડ રૂપિયાની ફાળવણી નવીન અને પહોળો બ્રિજ બનાવવા માટે કરવામાં આવી હતી. જે અંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આ વિસ્તારના રહીશોની રજૂઆતને પગલે પ્રજા માટે તમામ પ્રકારની વિકાસની વાત આવે તો કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરવા માટે અને કોઈને તકલીફ ન પડે તેમજ ભયજનક અને સાંકડો બ્રિજની આશરે છ કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સહકારના સૂત્ર સાથે ભાજપ સરકાર વિકાસના કામોમાં હર હંમેશ તત્પર રહી છે. જિલ્લાની માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે મંજૂરી મેળવી કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશે તેમ જણાવ્યું હતું. આ નવીન અને પહોળો બ્રિજની ગ્રાન્ટ મંજૂર થતાં જ આગામી સમયે બ્રિજનું કામ શરૂ થશે. આ અંગેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને જાણકારી થતાં જ હર્ષની લાગણી તમામે અનુભવી હતી અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો આભાર માન્યો હતો.
છેલ્લા ઘણા વખતથી ગોજાલી અને આસપાસના લોકોની કમ્પ્લેન હતી કે જે ડભોઈ ઢોલાર વાળો રોડ છે એની પર ગોજાલી પાસેનો જે નાનો બ્રિજ છે એ તૂટી ગયો હતો. સરકાર દ્વારા હમણાં એના છ કરોડ રૂપિયા મંજૂર કરવા ટેન્ડર પાસ થઈ ગયું છે અને કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. અને ગઈકાલે કલેક્ટરશ્રીએ પણ જાહેરનામું બંધ બહાર પાડીને એ રસ્તો બંધ કરવાની સૂચના આપી છે અને ટ્રાફિકને બીજા રસ્તેથી ડાયવર્ટ કરવાની સૂચનો પણ કર્યા છે. હું પણ આપના મારફત ડભોઈ નગર, ડભોઈ તાલુકાના લોકોને એ જે ડાયવર્ઝન છે એ પ્રમાણે એ ડિસેમ્બર ચોવીસ સુધી આ કામ ચાલનાર હોય, એ કામને અનુરૂપ ટ્રાફિકમાં વ્યવસ્થામાં કોઈ તકલીફ ના પડે એની કાળજી લેવીને તંત્રને સહકાર આપીએ. સાથે જ લોકોની લાગણીને માગણીને સમજીને સરકાર દ્વારા છ કરોડ રૂપિયા આ બ્રિજ બનાવવા માટે ફાળવવામાં આવ્યા છે, એટલે સરકારનો આભાર પણ માનું છું અને તાત્કાલિક આ કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે, જે છ મહિના કમસે કમ લાગશે અને છ મહિનામાં આ કામ પૂરું થશે અને ત્યાર પછી ડભોઈથી વાઘોડિયા સુધી જનારા લોકોને એક રાહતરૂપ થશે. ત્યારે અત્યારની જે મુશ્કેલી પડે એ માટે દરગુજર કરશો અને આ જે કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું છે એનો અમલ કરશો. આભાર.